સો વાલા મારા મિત્રો, રોકેટ ગુજુ બ્લોગમાં ફરી જ એક નવા વિડીયો સાથે હું ખ્યાલાલજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે હું તથાસ્તુ વિદ્યાપીઠની અંદર હાલ ઉપસ્થિત છું. અહીં પૂજ્ય jignesh dada Radhe radhe એમના દ્વારા જે આનંદ ઉત્સવ તેમજ જે સમૂહ લગ્ન જે યોજવા જઈ રહ્યો છે એમની સંપૂર્ણ માહિતી તમને હાલ હું આપવા માટે જઈ રહ્યો છું. અંદર ભવ્યથી અતિ ભવ્ય જે સમૂહ લગ્ન જે એકવીસ દીકરીના જે સમૂહ લગ્ન છે એમની વ્યવસ્થા તમને જણાવું છું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ મિત્રો આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો, જેથી કરી આ લગ્નનો આનંદ માણી શકે. શરૂઆતમાં તમે જોવો છો તો ઘણા જ બધા જે સાધુ સંતો અત્યારે હાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. ખૂબ જ ભવ્ય જે ગેટની તૈયારી આપણે જોઈ રહ્યા છીએ અને સાધુ મહંતો અને પૂજ્ય દાદા પણ અત્યારે હાલ આવી ગયા છે. આપણે એમના દર્શન માટે જઈ રહ્યા છીએ. મિત્રો, અત્યારે જે તમે મારી પાસે જોઈ જોઈ રહ્યા છો તે શરદ દાદા વ્યાસ અને પૂજ્ય જિગ્નેશ દાદા હાલ ઉપસ્થિત છે અને ઘણા જ બધા જે સાધુ મહંતોના જે સમયા થવા જઈ રહ્યા છે તો પૂજ્ય દાદા અહીં એમની રાહ જોઈને ઊભા છે. જે સમૂહ લગ્ન જે યોજાવા જઈ રહ્યો છે હાલ એમની તરફ આપણે જે મંડપ છે એમની તરફ હાલ જઈ રહ્યા છે. બરોબર વચ્ચે તમે જો આવો છો ત્યાં સરસ મજાનું મિત્રો યજ્ઞકુંડ રાખવામાં આવ્યું છે. તો આપણે એમના દર્શન કરી ત્યારબાદ આગળની તરફ જઈશું અને ત્યાં મિત્રો સરસ મજાનું જે પ્રેમ મંદિર બનાવવામાં આવ્યું છે એમની અંદર રાધાકૃષ્ણ બિરાજમાન છે, તો આપણે એમના પણ દર્શન કરીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં મિત્રો ખાસ કરીને તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ખાસ કરી તમે જે સમૂહ લગ્નમાં હાલ આવતા હોય અને તમારી સાથે નાના બાળકો હોય તો એમના પ્લેઇંગ માટે અહીં સરસ મજાનો નાનકડો એવો બગીચો અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને ટૂંક સમયમાં જ મિત્રો જે અહીં પ્રેમ મંદિર બનાવેલું છે એમના દર્શન માટે હાલ આપણે જઈ રહ્યા છીએ અને તમે દૂરથી જ એમના દર્શન હાલ તમને કરાવી રહ્યો છું. આપણે ટૂંક સમયમાં જ એમની નજીક જઈએ છીએ. તો મિત્રો, જે પ્રેમ મંદિર છે એમની આપણે ખૂબ જ નજીક પહોંચી ગયા છીએ અને સરસ મજાની જે ભક્તજનોની મિત્રો ભીડ અહીં લાગી છે અને હાલ એમના દર્શન માટે જોવો છો તો બધા એમના દર્શન માટે જઈ રહ્યા છે. આપણે પણ જઈએ, રાધાકૃષ્ણના દર્શન કરીએ. ટૂંક સમય શ્રી રાધાકૃષ્ણના આપણે દર્શન માટે હાલ જઈ રહ્યા છીએ. અહીં બધા જોવો છો તો દર્શનની ખૂબ જ ભીડ લાગી છે અને મિત્રો જે અન્નકૂટ જે ધરવામાં આવે છે એને આપણે તમને બતાવવું.
મિત્રો, જે સમૂહ લગ્ન જે યોજાવા જઈ રહ્યા છે, પૂજ્ય દાદાનું આગમન તેમજ ઘણા બધા જે સંતો મહંતો છે એમનું અત્યારે હાલ જોવો છો સ્ટેજની અંદર અત્યારે હાલ આગમન થઈ રહ્યું છે. નડતો નથી ને કોઈને? તો મિત્રો, રાત્રિના અત્યારે જે તોરણ છે અત્યારે હાલ વિવાહ છે અત્યારે હાલ યોજાઈ રહ્યા છે. બધા મંડપની અંદર વર કન્યાનું આગમન થઈ ગયું છે અને જોવો છો તો આ પ્રકારે બધી જે વિધિ છે અત્યારે શરૂ થઈ ગઈ છે. હું તમને બતાવવા જઈ રહ્યો છું આ એકવીસે એકવીસ જે મંડપ છે એમના તમામ દર્શન હું તમને હાલ કરાવવા જઈ રહ્યો છું. આપણે જોઈ રહ્યા છીએ અત્યારે જે લગ્નની જે શરૂઆત છે હાલ કરી દેવામાં છે. આ પ્રથમ નંબરનો જે મંડપ છે એમની તૈયારી અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. એવા એકવીસ મિત્રો મંડપ નાખેલા છે. બધા જાનૈયા જોવો છો, માંડવિયા જાનવિયા બધા પ્રસાદ લઈ ત્યારબાદ જે કઈ લગ્નની જે મિત્રો વિધિ છે અત્યારે હાલ ચાલી રહી છે. જોવો છો આ પ્રકારે એમની વ્યવસ્થિત છે. સાથે મિત્રો લગ્ન ગીત પણ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે અત્યારે જિગ્નેશ દાદાના ત્યાં લગ્ન અત્યારે મહોત્સવ જે ચાલી રહ્યો છે અને મારી સાથે મદદમાં હિતેશભાઈ અહીંયા હોય લાઠીથી, એટલે કાંઈ ઘટે નહીં. અને મિત્રો, લગ્ન ઉત્સવ એટલે બધા સરસ મજાના છે ને, જોવાનો ખૂબ જ આનંદ આવી રહ્યો છે. અત્યારે જે વિધિ છે અત્યારે હાલ ચાલી રહી છે. કુલ એકવીસ મંડપ છે, પણ તમને એક એક મંડપે તો બતાવી ન શકીએ, પણ જ્યાં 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 સારા સારા સીન છે સિનેમેટિક એ તમને જોવા મળશે. અને સાથે મિત્રો લગ્ન ગીત પણ ચાલી રહ્યા છે અને ખૂબ જ ઝાઝી ટ્રાફિક તમે જોઈ રહ્યા છો અને ખૂબ જ ભવ્ય લગ્ન તમે કહી શકો. અત્યારે જે વર કન્યા અત્યારે મંડપની અંદર બિરાજમાન છે અને બધા જ મંડપ ઉપર અત્યારે અલગ અલગ પ્રકારની જે કઈ વિધિ આવતી હોય લગ્નની એ અત્યારે હાલ ચાલી રહી છે. જુઓ છો બધાના મંડપ ઉપર પોતાના નામ ને એવું બધું હાલ લખેલું જ છે અને આખો એક માનવ મેરામણ ઉમટી પડ્યો હોય આ લગ્ન ઉત્સવની અંદર, તો સરસ મજાનો મિત્રો ઉજવાઈ રહ્યો છે.
jignesh dada Radhe Radhwa દ્વારા જે એકવીસ દીકરીના જે સમૂહ લગ્ન જે ભવ્યથી અતિભવ્ય યોજાયા હતા, એમની જો મિત્રો વિદાયનો હાલ સમય આવી ગયો છે અને જે વિદાય છે એ અને સરસ મજાનો જે જિગ્નેશ દાદાએ આશીર્વાદ આપ્યા છે, ત્યારબાદ જે અહીંથી વિદાય નો જે કાર્યક્રમ છે સમૂહ લગ્ન પછીનો, એ કાર્યક્રમ તમને હું બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, ખાસ કરી તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા રહો.
આજે તથાસ્તુ વિદ્યાપીઠના આંગણેથી વિદાય થઈ રહી છે. દીકરા પક્ષના તમામ લોકોને આ એકવીસ દીકરીઓના બાપ તરીકે તમને બધાને કહું છું કે અમે તુલસીનો ક્યારો તમને આપ્યો છે, જતન કરજો અમારી આ તુલસીનું. સાથે દીકરીઓને પણ ખૂબ મારી લાગણી અને ભાવના છે કે બેટા, જીવનમાં એવા સદવિચારોનું સિંચન કરજો કે કોઈ પણ સ્થિતિ આવે પણ ક્યારેય ખરાબ વિચાર ન કરશો. હું મંડપમાં ગયો ત્યારે મેં દરેક દીકરીના કાનમાં એક વાત કહી છે કે સમય ગમે તેવો આવે, પરંતુ ક્યારેય તમારા ઘરવાળાને એમ ન કહેશો ચાલો આપણે નોખું થઈ જવું છે. મા બાપની સાથે રહેજો.
ક્યારેક એ વડીલો છે એમના વિચારોથી આપણને બોલી જાય, આપણે સાંભળી લઈએ. આપણને ખબર છે કે આપણે જ સાચા છીએ અને આ દુનિયામાં મહાનતા એ જ છે, તમે સાચા હોવા છતાં પણ કોઈનું અસત્યને સત્ય તરીકે સ્વીકારી લેવું એ તમારી બહુ મોટી મહાનતા હોય છે. માટે આ મારી બધી જ દીકરીઓને પ્રાર્થના કરું છું કે બેટા, ક્યારેય એવું કોઈ ન કહી જાય કે અમે તથાસ્તુમાં લગ્ન કર્યા હતા, અથવા તો મને ક્યારે અંગત આવીને એમ કહે કે તમારી દીકરીને જરા કયો આવું કરે છે તેવું કરે છે. મારી પ્રાર્થના છે, જરા અમારી લાજ રાખજો. અમે તમને કરિયાવર આપ્યો છે એના કરતા હું તમને એ કહું છું કે તમે અહીંથી સંસ્કાર લઈને જાજો, અહીંથી સારા વિચારો લઈને જાજો. છોકરાઓને મારી બધી પ્રાર્થના છે વરાજાઓ કે જો વ્યસન કરતા હોય તો વ્યસન છોડી દેજો, કારણ કે ચોવીસ પચીસ વર્ષ જે દીકરી પોતાના બાપના આંગણામાં રમી એને તમારા ભરોસે પોતાના જન્મ દેનાર મા બાપને મૂકીને તમારી હારે આવે છે. માટે કમસે કમ એના માટે તમે વ્યસન છોડી દેજો. તો બધી જ દીકરીઓને ભગવાન ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરું, ધન્ય ગ્રહસ્થાશ્રમ, તમારું દાંપત્ય જીવન ખૂબ સુખી બને, તમને બધાને ભગવાન ખૂબ તન મન અને ધનથી સુખી બનાવે, સારા વિચારો તમને આપે. એ જ ભાવ સાથે બધા જ દીકરાઓને પણ કહું છું, આ વરાજાઓ મારા દીકરાઓ, કે તથાસ્તુમાં જ્યારે જ્યારે આવો પ્રસંગ આવે ને તમને પત્રિકા મળે અથવા તો તમને ટેલિફોનિક જાણ કરવામાં આવે ત્યારે આ મારી દીકરીઓને લઈ અને તમે અહીંયા આવજો.
લાડુ મોરના રાજા, પિયો તમે મોડા કેમ આવ્યા? હે કાળુ મોરના રાજા, પિયો તમે મોડા કેમ આવ્યા?